નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. આપણે ચેલા બે દરેડ ના જે આપણે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓ કે અન્ય આંબેડકરી વિચારધારાના ભાઈઓ, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જે વિચારધારાઓ છે એને માનતા સર્વ સમાજના લોકો ભાઈઓને જય ભીમ, નમો બુદ્ધાય. જય ભીમ સાથ જણાવવાનું કે આવતીકાલે ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આપણે એક ભવ્ય શોભાયાત્રા રેલીનું આયોજન કરેલું છે. સર્વ સમાજ આપણે સાથ રાખી અને ખોડિયારનગર વિસ્તાર, ગોડાઉન વિસ્તાર, મસીતિયા વિસ્તાર, Muralidhar park, Gokuldham society, Pranami society, Dwarkesh society જેવી ચેલા બે વિસ્તાર, દરેડ વિસ્તાર, ધાર વિસ્તાર, જેમાં સર્વ વિસ્તારમાં આપણે સર્વ લોકોને સાથે મળીને એક મોટું રેલીનું આયોજન કરવાનું હોય. તો આપણે જે રેલીનું જે આયોજન છે, જે ગોકુલધામ સોસાયટી, ગોકુલધામ સોસાયટીથી સવારે સાડા આઠથી નવ વાગ્યે શરૂ થશે ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે. અને ત્યાં આપણે સર્વ આંબેડકરી વિચારધારા, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની વિચારધારા ધરાવતા સર્વ સર્વ લોકોએ સ્વેચ્છાએ સવારે સાડા આઠથી નવ વાગે હાજરી આપવી. ત્યારે ગોકુલધામ સોસાયટીથી આપણે રેલીનું આયોજન કરશું. રેલી ગોકુલધામ સોસાયટીથી પ્રણામી સોસાયટી, પ્રણામી સોસાયટીથી આપણે દ્વારકેશ સોસાયટી, દ્વારકેશ સોસાયટીથી યુનિટી રોડ લેવાનો છે. યુનિટી રોડથી પાછા પરત આપણે રાંદલ માતા મંદિરવાળો જે ખોડિયારમાં મંદિરવાળો છે લાલપુર હાઈવે, તે લાલપુર હાઈવેથી છેક આપણે મસીતિયા રોડ લેવાનો છે. મસીતિયા રોડથી મુરલીધર પાર્ક, મુરલીધર પાર્કથી આપણે ખોડિયારનગર, એફસીઆઈ ગોડાઉન ખોડિયારનગર વિસ્તારમાં રેલીનું આયોજન છે. અને ત્યાંથી આપણે ખોડિયારનગર વિસ્તારે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા એ આપણે ફુલહાર કરી, એમનું સન્માન કરી અને વિચારધારાની બે ચાર વાત કરી, બરોબર. અને ત્યાંથી રેલીનું આપણે આયોજન ત્યાંથી પૂરું પૂર્ણ કરશું. રેલી આપણે અહીંયા સીમિત કરી દઈશું અને ત્યાં બધા લોકો બે પાંચ મિનિટ સમાજની જે કાંઈ છે વાત, મુદ્દાઓ વાત કરશું, કોઈ યોજનાઓ વિશે ચર્ચા કરશું, બાબા સાહેબની વિચારધારા વિશે, ફૂલે આંબેડકરની વિચારધારા વિશે, મહાપુરુષો વિશે વાત કરી અને ત્યાં આપણે રેલી પૂરી કરશું. તો સર્વ જે આંબેડકરી વિચારધારાના ભાઈઓ, બાબા સાહેબની વિચારધારાના સર્વ સમાજના ભાઈઓ ને નમ્ર વિનંતી કે આ એક વિડીયોના મારફતે હું આપણે આજુબાજુના ગામડાઓ છે, દળિયા, નાણપર, લાખાબાવળ કે કોઈ પણ ગામના લોકો આપણે દરેડની જે રેલી છે, ચેલા બે વિસ્તાર દરેડની જે રેલી છે એમાં જોડાઈ શકે છે સવારે સાડા આઠ વાગે. એટલે આ વિડીયોના માધ્યમથી હું સર્વ લોકોને આમંત્રિત કરવા માંગુ છું કે કાલે કોઈને ઘરે ઘરે કે વિસ્તારે આપણે પહોંચી ન શકીએ તો એની જગ્યાએ સર્વ લોકો સવારમાં ગોકુલધામ સોસાયટીના આગલા કોમન પ્લોટમાં પ્રિયમ પ્રોવિઝનથી શરૂ કરશું. પ્રિયમ પ્રોવિઝન સ્ટોર આગળથી આપણે શરૂ કરીએ, ત્યાં બધા લોકો હાજરી આપે અને ત્યાંથી આપણે રેલીનું આયોજન કરશું. તો એ આપણે ઘરે ઘરે વિસ્તારે લોકોને કે વોટ્સઅપ દ્વારા કે ક્યાંય આપણે ઘણીવાર આપણે પર્સનલી ન મૂકી શકતા હોય તો આ એક વિડીયોના માધ્યમથી લોકોને, બધા લોકોને આપણે વિડીયોના માધ્યમથી આમંત્રિત કરીએ કે ભાઈ આ સ્થળ ઉપર ટાઈમસર સાડા આઠ વાગે ચૌદ એપ્રિલમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આ શોભાયાત્રા રેલીમાં જોડાવા આપણે સર્વ સમાજના લોકોને સાથે મળી અને સર્વ મોટું આપણે બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવીએ અને હર્ષ ઉલ્લાસ સાથે ઉજવીએ. અને બીજી ખાસ વાત એ કે આ એક વિડીયોના માધ્યમથી આમંત્રિત કરવા માટે આ સર્વ આપણી સમાજના ભાઈઓ તથા આંબેડકરી વિચારધારા ધરાવતા ભાઈઓએ જગ્યા જે જે આપણા ભાઈઓ છે, જે આપણે કોઈને ખબર ન હોય સ્થળનું, તો આ વિડીયો છે એ બધા લોકો સુધી પહોંચાડે અને જગ્યાએ જગ્યાએ જે કાંઈ આપણો વિસ્તાર હોય, જે આંબેડકરી વિચારધારામાં જોડાયેલા માણસો હોય, એને આવતી આજ કાલે આવતીકાલે ચૌદ એપ્રિલમાં સવારમાં સાડા આઠ વાગ્યે આમંત્રિત કરવા માટે, બરોબર, આમંત્રિત કરવા માટે એમને આ વિડીયો છે એ બને તેટલો શેર કરે એટલી મારી હાથ જોડી નિમંત્રિત છે, જેથી લોકો આપણા ભાઈઓ જે કાંઈ છે, કોઈ પરપ્રાંતીય લોકો છે રહેતા હોય, યુપી, બિહાર, એમપી, કોઈ બહારના લોકો છે, એ લોકો આપણી સાથે રેલીમાં જોડાઈ શકે. તો સર્વ લોકોને ગોકુલધામ સોસાયટી ખોડિયા માતા મંદિરની પાછળ જે સોસાયટી આવેલી છે પ્રણામી દ્વારકેશ, બરોબર, તેમાં ગોકુલધામ સોસાયટીથી આપણે રેલીનું શરૂઆત કરીએ છીએ. તો સર્વ લોકોએ જેમાં જોડાવા નમ્ર અપીલ છે. જય ભીમ, નમો બુદ્ધાય.